ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના સંગઠન પર્વના જિલ્લા પ્રમુખોની આજે રાજકોટ મહાનગરના અધ્યક્ષ તરીકે ડોક્ટર માધવભાઈ દેવેની નિમણૂક પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નિયમો અનુસાર સર્વાનુમતે કરવામાં આવી છે આગામી દિવસોમાં રાજકોટમાં માધવભાઈના

કોઈ પણ જવાબદારીને લાયક બને ત્યારે પાર્ટી એની નોંધ લઈ અને એને જવાબદારી સોંપતી હોય છે આજે પ્રદેશ સંગઠન દ્વારા રાજકોટ મહાનગરના અધ્યક્ષ તરીકે મને જ્યારે જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે હું અમારા સૌના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય સીઆર પાટીલ સાહેબ અમારા સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી અને મારા શહેરના મારા પૂર્વ અધ્યક્ષ મુકેશભાઈ દોશી અને અમારી આખી ટીમ બધાએ જે મારી ઉપર ભરોસો મૂક્યો છે એ માટે હું સૌનો આભાર માનું છું સૌની પ્રત્યે ગુણ સ્વીકાર કરું છું આ તકે હું ખાસ કરીને મારા જન્મદાતા મારા માતા અને મારા પિતાજી કિશોરભાઈ દવે કે જેણે મને ગળપુથીમાં રાષ્ટ્રવાદના સંસ્કાર આપ્યા છે અમારો જનસંઘ વખતથી પરિવાર આ પાર્ટી સાથે કામ કરી રહ્યો છે ત્યારે એમના ચરણોમાં પણ હું વંદન કરું છું અને આપ સૌ મિત્રો દ્વારા હું એ ચોક્કસ ખાતરી આપું છું કે ભારતીય જનતા પાર્ટીની જે કોઈ જવાબદારી મને મળી છે બુથના કાર્યકર્તાથી લઈ અને અત્યાર સુધીની એ તમામ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવવાનો મેં પૂરો પ્રયત્ન કર્યો છે અને આગામી દિવસોમાં પણ

એ રીતે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ આગળ વધારીશ